હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને મહાદેવ હર. કેમ છો મિત્રો? બધાય મિત્રો મજામાં જ હશે, આપણે પણ મજામાં જ છે. તો મસ્ત આપણે નવો વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે સવાર સવારમાં. અને બધાય મિત્રો ખાસ કરીને સપોર્ટ કરજો, કોમેન્ટમાં મહાદેવ હર લખી દેજો અને લાઈક કરજો. કોમેન્ટ અને લાઈક બધા કરવાનું ભૂલી જાય છે, તો ખાસ બધાને અપીલ કરું છું કે બધાય લાઈક કોમેન્ટ કરી દેજો અને મસ્ત વિડીયો આપણે આગળ બનાવીએ, તો ખાસ કરીને સપોર્ટ કરજો અને જોજો મિત્રો.
જો મિત્રો, ઘણા સમયથી આ વરસાદ હમણાં નહોતો આવ્યો અને આજે મેં પોતા કરી લીધા ને એટલે બધું જો બગાડવા આવી ગયો છે. ખેડૂત બધા નેદવાનું ને કોઈ દવા છાંટવાનું થયું હશે કે શું થયું હશે, બાકી વરસાદ ધમધોકાર ચાલુ થઈ ગયો. જો દંદુડા પડવા માંડ્યા, એકદમ વરસાદ. ખુરશી બે પલળી ગઈ છે.
વરસાદ આવવા માંડ્યો, છોકરા નિશાળે છે. જો વધારે આમનામ આવશે તો હમણાં આપણે છોકરાઓને વળી જે પહેલાં જેમ તેડવા જવાનું થશે અને એવું બધું છે. અને દંદુડા પડવા માંડ્યા છે. અને ઘાએ ઘા કામ કરતા કરતા પહેલા તો કપડાં લઈને ભાગવું પડ્યું, કપડાં લેવા ભાગવું પડ્યું. અસર હતો તડકો ને બધું, અને એમાં વરસાદ છેકી પડ્યો. એટલે આપણે લેડીઝને બીજું શું હોય કે ઘાએ ઘા પેલા કપડાં દોરીએથી ઉતારવાના હોય. એ માંડ પૂગવા દીધી કપડામાં ના લેવામાં, તાતા એ આવવા માંડ્યો ને ધમ ધોકાર. જો આ વાતાવરણ આખું પકડાઈ ગયું હતું ને પવન બવન કઈ હતો નહીં, એક રસ થઈ ગયું હતું ને એના હિસાબે હતું જ કે ગરમી બહુ થઈ ને એટલે વરસાદ આવવો જોઈએ, અને આવ્યો ખરેખર. જો તો ને હવે જો કેવો આવવા માંડ્યો. હાલો તો તમે વિડીયો બનાવી લેજો. હજી મારે તો બધું કપડાં બપડા બધા અંદર સુકવવા જશે, એ બધું કરી લઉં.
જો મિત્રો છે ને આજ મસ્ત જોરદાર આપણે વિડીયો બનાવવાનો વિચારતા હતા, પણ છે ને ઓચિંતાનો વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો, એટલે ખૂબ મોજ પડી ગઈ ને વરસાદ એવો આવી ગયો કે ભાઈ પાણી પાણી બધે ચાલુ થઈ ગયું છે. અને ચાલો તમને મસ્ત વરસાદના વ્યૂ બતાવું. અને હવે તો છોકરાઓને સ્કૂલેથી મેસેજ આવી ગયો છે કે હમણાં બસ આવશે, એટલે આપણે એને પણ તેડવા જવા જોશે, એટલે છત્રી બત્રી લઈને. અને જો આવો વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો મિત્રો, બધે પાણી વરસાદ આવું છે. આટલી વારમાં તો ચારે કોરા ધડબડાટી બોલી ગઈ છે ભાઈ વરસાદની. આવું છે ભાઈ, જોરદાર વરસાદ આવે છે. ને આપણે હમણાં આવે જો આ સામે અહીંયા બસ આવશે વિવેકભાઈની અને માનસીબેનની, આપણે એને તેડવા જશું. જો અહીંયા બસ આવશે એટલે એને તેડી આવશું. તો તમે બધા મસ્ત બન્યા રહેજો. અને વિવેકભાઈને માનસીબેનને હવે આપણે તેડી આવી, કારણ કે વધારે વરસાદ હોય તો વાડી વિસ્તારના છોકરાઓને બધાને કોઈ ગરેડાને આવી જતા હોય, એટલે છોકરાઓને આજ કલાક એક વહેલા સ્કૂલેથી રજા આપી છે, એટલે હવે આપણે છત્રી લઈને તેડી આવી વિવેકભાઈને એને. તો મિત્રો છે ને મેં તમને કીધું હતું ને એ જ પ્રમાણે વરસાદ હજી ચાલુ છે અને સ્કૂલેથી મેસેજ આવી ગયા છોકરાઓ આજે 1 કલાક વહેલા આવશે, એટલે કે 3:55નો મેસેજ હતો, એટલે 3:55 હોય 3:60 બસ અહીં પહોંચી જાય આપણા ઘરે. 5 મિનિટનો રસ્તો છે. વિવેક ને માનસીબેન આવે છે એટલે એના મમ્મી છે ને છત્રી લઈ અને સામે પહોંચી ગયા છે તેડવા. તો હાલો હું તમને બતાવું ને બસ આવશે, બે છોકરા હમણાં આવશે અને મસ્ત વ્યૂ છે વરસાદના ને એમાં છત્રી બત્રીને પવન આવતો હોય ને જમાવટ હોય છે મિત્રો. તો એના મમ્મી છે ને એને તેડવા ગયા છે. ચાલો હું તમને બતાવું. આ છે ને હું સામે છત્રી લઈ ઊભા છે બસની રાહ જોઈને. હું તમને ઝૂમ કરીને બતાવું. તો અહીંયા ઊભા છે. તો અહીંથી બસ આવશે આવી રીતના રોડ ઉપરથી આમ આવી રીતના. હમણાં બસ આવે ને એટલે છોકરાઓ આવશે. એ મસ્ત વ્યૂ હું તમને જોરદાર, જો વરસાદ ચાલુ છે, આવું મસ્ત વાતાવરણ છે, એ બધું જમાવટ છે, આવું ઉપર વાતાવરણ છે હજી મસ્ત મસ્ત. હમણાં જ બસ આવશે એ હું તમને બતાવીશ. એ વિવેક અને માનસીબેનની સ્કૂલ બસ આવી ગઈ છે. એના મમ્મી એને તેડવા ગયા છે ને હવે જો છોકરાઓ બે ઉતરે છે બસમાંથી, જો આવી ગયા છે ભાઈ. જો ભાઈ વિવેકભાઈ સૌથી પહેલાં ઉતરી ગયા. હવે આવે છે, છત્રી મળી ગઈ છે, બસ પણ વહી ગઈ છે. જો આવી રીતના આવે છે બધા હવજ હવે સ્કૂલેથી. ચાલો મસ્ત છે ને તમને જોરદાર આગળ સીન બતાવું હવે. જો અમારે વિવેકભાઈ આવી ગયા છે. હા, છત્રી બત્રી ને જમાવટ જાય છે. વરસાદ આવી ગયો હતી તો કા
વધી આવી ગયો.
મજા મજા આવી ગઈ.
તડકો હતો ને વરસાદ થઈ ગયો. હા,
માનસીબેન ને પાછળ રહી ગયા.
ઈ પાછળ જ રહી જાય નિરાત આવે.
જો અમારે માનસીબેન આવી ગયા છે સ્કૂલેથી. ભાઈ
તો પછી
મજા આવી ગઈ? વરસાદ આવ્યો તો માનસીબેન?
હા,
એમને તડકો હતો ને વરસાદ ઓચિંતાનો આવી ગયો કે
હા, તો આમ સમજો કે છેટી પડ્યો વરસાદ પછી ખાઈ ગયા જમીને અમારે અમે કલાક વાર ઊભા થઈ ગયું.
એવું થયું ને કા?
હા, ટાઈમે જ આવ્યા છોકરા તો પછી.
હા, દરરોજના ટાઈમે આવ્યા.
હા,
તો આવો આવો અંદર આવતા રહ્યો. હાલો બધા.
હાલો હવે આવી જ જાય. પગમાં કાંકરી છે ને અહીંયા કાઢ નાખે.
હા.